અરવલ્લી જિલ્લામાં ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષકો વિદેશ ગયા હોય તો તેમની પાસે જવાબ માગવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી પોંજી સ્કીમમાં કેટલાક શિક્ષકો એજન્ટ તરીકે કામ કરતા હોવાના વિડીયો અને ફોટો વાયરલ થયા હતા. સોશિયલ મીડિયા પર વિડીયો અને ફોટો વાયરલ થયેલા શિક્ષકો પાસે શિક્ષણ વિભાગ દ્વારા ખુલાસો માંગવામાં આવ્યો છે કે તેમણે વિદેશ જતા પહેલા શિક્ષણ વિભાગની મંજૂરી મેળવી હતી કે નહીં. જો શિક્ષકો યોગ્ય જવાબ નહીં આપે તો શિક્ષણ વિભાગ દ્વારા નિયમ મુજબ કાર્યવાહી કરશે તેવું શિક્ષણ વિભાગે જણાવ્યું હતું.
સાહેબ, જે રીતે અત્યારે બધી પોન્જી સ્કીમ ચાલતી હોય છે, એમાં શિક્ષકોને કે અમુક નામના ફોટા વાયરલ થયા છે, તો શિક્ષણ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
સોશિયલ મીડિયા અને અન્ય માધ્યમોથી અમે જે જાણવા મળ્યું અને એમાં જે શાળામાં જે કાર્યક્રમ થયો હોય કોઈ અથવા તો કોઈ શિક્ષક એમાં જોડાયેલા છે, તો એવા શિક્ષકોના અમે નિવેદનો લીધા છે. તે પૈકી 5 શિક્ષક એવા એમના નિવેદનમાં એમણે જણાવ્યું છે કે તેઓ વિદેશ ગયા છે, તો તેમને નોટિસ આપી અને ખુલાસો પૂછ્યો છે કે તેઓ કયા સમયગાળા દરમિયાન વિદેશ ગયા છે, અત્રેની કચેરીએ મંજૂરી મેળવીને ગયા છે કે કેમ, તેની તમામ વિગતો માગી છે અને એમને પોતાનો જવાબ રજૂ કરવા માટેની ટીપીઓ મારફત જણાવ્યું છે.
અંદાજે કે કોઈ શિક્ષકો હશે કેટલા?
5 શિક્ષકો છે એમને નોટિસ આપી છે. આ સિવાય પણ અમે ડિટેલમાં તપાસ કરી રહ્યા છીએ અને નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.